સુરતના બારડોલીમાં બે સગા ભાઈઓ વચ્ચે મારામારી થઈ. ગાંધી રોડ પર બંને ભાઈઓ વચ્ચે બોલાચાલી બાદ મામલો જાન લેવા સુધી પહોંચી ગયો, જેમાં સાજિદે ઘરમાંથી તલવાર લઈ જાહેરમાં નીકળ્યો હતો. સાજિદ અને જાકીર બંને ભાઈઓએ ઝપાઝપી કરી હતી. બારડોલીમાં તલવાર અને ચપ્પુ જેવી ઘાતક હથિયારોથી વાર કરવાનો સામાન્ય થઈ ગયું હોય તેવું લાગી રહ્યું છે. સ્થાનિકો પણ આવા તત્વોથી હવે કંટાળ્યા છે. આ ઘટનાની જાણ બારડોલી ટાઉન પોલીસને થતાં મોડી રાત્રે ઘટના સ્થળે પહોંચી તલવાર કાઢનાર સાજિદ નઈમ રાયનને ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરી છે. દાહોદના દેવગઢ બારિયાના અંતેલા ગામેથી બાળ દીપડાનું રેસ્ક્યુ કરાયું. બાળ દીપડો બીમાર હાલતમાં હોવાતા ગ્રામજનોએ વન વિભાગને જાણ કરી, જે બાદ વનકર્મીઓએ આવી દીપડાને સારવાર અર્થે બામરોલી નર્સરી ખાતે રાખવામાં આવ્યો. દીપડો સ્વસ્થ થતા વન્ય વિસ્તારમાં છોડી દેવાશે.
વન્ય પ્રાણી દીપડા બામરોલી નર્સરી ખાતે ઉપર લાવવામાં આવેલ છે. આ પછી વેટરનરી ઓફિસરના નિરીક્ષણ કર્યા પછી અને સારવાર આપવામાં આવ્યા પછી આ દીપડા સ્વસ્થ હશે તે પછી ફરીથી જંગલ વિસ્તારમાં મુક્ત કરવામાં આવશે.
અંબાજીમાં નિવૃત્ત વિદ્યુત કર્મચારી મંડળનું અધિવેશન યોજાયું હતું, જેમાં 1000 કર્મચારીઓ હાજર રહ્યા હતા. આ અધિવેશનમાં નિવૃત્ત કર્મચારીઓના વિવિધ પ્રશ્નો જેવા કે ઈપીએફઓ સહિત હાયર પેન્શન અને મેડિકલ પર ચર્ચા કરવામાં આવી હતી. તેઓએ જણાવ્યું કે વિદ્યુત કર્મચારીઓ પોતાના જીવના ભોગે સતત કાર્યશીલ રહે છે, છતાં અમારી સાથે પેન્શનના નામે મજાક થઈ રહી હોય તેમ લાગે છે. વધુમાં તેમણે જણાવ્યું કે સરકારની ઘણી બધી એવી સ્કીમ છે જેમાં એનરોલમેન્ટ કરવું જોઈએ.
એકમાત્ર ઉદ્દેશ કે અમને પેન્શન નહીં આપવું, એવા ઉદ્દેશ સાથે આગળ વધી રહેલી સરકારને આ તબક્કે હું એટલું ધ્યાનમાં લાવવા માગું છું કે આ અમારી વ્યાજબી માગણી એક માનવતાની રાહે પણ મંજૂર કરવામાં આવે.
આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ તેમજ રાષ્ટ્રીય બજરંગ દળની સૌરાષ્ટ્ર પ્રાંતની મીટિંગ જૂનાગઢમાં યોજાઈ હતી, જેમાં પ્રવીણ તોગડિયા તેમજ પ્રદેશ અધ્યક્ષ રણછોડભાઈ ભરવાડ ઉપસ્થિત રહ્યા હતા. સૌરાષ્ટ્ર પ્રાંતના તમામ હોદ્દેદારો મીટિંગમાં જોડાયા હતા. રામ મંદિર બની રહ્યું છે તે માટે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ 14 જાન્યુઆરીથી 22 જાન્યુઆરી સુધી રામ મંદિર આનંદ મહોત્સવની ઉજવણી કરશે, જેમાં 8 કરોડ દીવડા પ્રજ્વલિત કરવામાં આવશે.
कि उसमें लिखा होगा कि राम मंदिर हमने बना लिया, काशी मथुरा बना लेंगे, ये डिजाइन पर दीपक होंगे। उनमें लिखा होगा धन्यवाद 1.25 रुपया देने वाले 8 करोड़ हिंदुओं को, धन्यवाद 8 लाख कार सेवकों को, धन्यवाद हुतात्मा कार सेवकों को, धन्यवाद राम मंदिर आंदोलन के महानायकों को। ये लिखा होगा, उन पर ही दीपक होगा। यह करके आनंद धन्यवाद और काशी मथुरा का संकल्प, यही हमारा राम मंदिर का आनंद उत्सव होगा।
ભાવનગરમાં વિઝન 2030 ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીયલ એક્સપોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ એક્સપોની અંદર રાજ્ય અને દેશમાં ઔદ્યોગિક વિકાસને વેગ મળે તેવા હેતુથી સૌરાષ્ટ્ર ચેમ્બર ઓફ કોમર્સ કાર્યક્રમનું આયોજન કર્યું. શહેરના જવાહર મેદાન ખાતે આ એક્સપોનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખભાઈ માંડવિયાએ આ એક્સપો ફેરની મુલાકાત લીધી હતી. આ ઇન્ડસ્ટ્રીયલ ફેરને 50,000થી વધુ લોકોએ મુલાકાત લીધી. આ પારિવારિક ફેરમાં ઘરના બારણાથી શરૂ કરીને તમામ પ્રકારની જરૂરિયાતો, ઉદ્યોગો માટે વિકાસની તકો એક જ સ્થળ પર છે. ફેરની અંદર અનેકવિધ આકર્ષણ હોવાથી નગરજનોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. કેન્દ્રીય મંત્રીએ જણાવ્યું કે આ પ્રકારના સફળ કાર્યક્રમો થકી દેશમાં ઉદ્યોગ અને રોજગાર ધંધાને વધુ વેગ મળશે.
વાયબ્રન્ટ ગુજરાત સમિટે રાજ્યની અંદર મૂડીરોકાણને આવકાર્યું છે, મૂડીરોકાણ વધાર્યું છે. આજે હું ભાવનગરના મહાજનોને અભિનંદન પાઠવીશ કે તેમણે પણ ભાવનગરના ઇન્ડસ્ટ્રીયલ વિકાસ માટેનું વિઝન 2030 તૈયાર કરવા માટેનું આયોજન કર્યું છે.
દાહોદ જિલ્લામાં વન વિભાગ દ્વારા વેટલેન્ડના પક્ષીઓની પ્રાથમિક ગણતરીનું આયોજન કરવામાં આવ્યું. ગણતરીમાં પ્રકૃતિ મિત્ર મંડળ અને સંસ્કાર એડવેન્ચરના સભ્યોનો પણ સહકાર લેવામાં આવ્યો. દાહોદ, ઝાલોદ, ગરબાડા, સિગવડ, બારિયા સહિત તમામ તાલુકાની તળાવ જેમ કે ફુટલેઆવ, કબૂતરી ડેમ, પતંગડી, દશલા, ફૂલપરા, નગરાલા, ભુલર જેવા વિવિધ તળાવોમાં ગણતરી કરાઈ. આ ગણતરી દરમિયાન ખૂબ જ સારા પ્રમાણમાં પક્ષીઓની સંખ્યા જોવા મળી. મહત્વની બાબત એ છે કે ગુજરાત વન વિભાગ ઈ બર્ડ એપનો ઉપયોગ કરીને પક્ષીની ગણતરીનું આયોજન કરાયું, જેના થકી દાહોદમાં વિવિધ સ્થળોએ 100થી વધુ પ્રજાતિઓ અને 3000 પક્ષીઓ જોવા મળ્યા હતા.
ગુજરાત વન વિભાગ ઈ બર્ડનો એપ જો છે એનો ઉપયોગ કરી રહ્યો છે. એમાં ફર્સ્ટ ટાઈમ જે છે કે ભાઈ ટેકનોલોજીનો જો ઉપયોગ છે એ સેન્સસમાં ઉપયોગ કરી રહ્યું છે.
જે હાલ વેટલેન્ડના પક્ષીઓનો વન વિભાગ ટીમ દ્વારા પ્રાથમિક ગણતરી હાથ ધરવામાં આવી રહી છે. જ્યારે આપ મારી પાછળ આ જોઈ રહ્યા છો કે જે અહીંયા જે અમુક જે પ્રજાતિના પક્ષીઓ છે તેઓની ગણતરી હાથ ધરવામાં આવી રહી છે. બારિયા વન વિભાગ દ્વારા જે ડિસેમ્બર દરમિયાન વેટલેન્ડના પક્ષીઓની પ્રાથમિક ગણતરીનું આયોજન કરવામાં આવી રહ્યું છે. Saurabh Gehlot, News 18 Gujarati, Dahod.
સમાચારોમાં હાલ રોકાઈશું એક વિરામ માટે. આપ જોડાયેલા રહો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ News18 Gujarati સાથે.
સુહાના ગુજરાત સ્પેશિયલ લાલ મરચું પાવડર તાજા મરચાથી બન્યું, સુગંધથી ભર્યું.
સુહાના ગુજરાત સ્પેશિયલ લાલ મરચું પાવડર તાજા મરચાથી બન્યું, સુગંધથી ભર્યું.
ગુપ્ત ગુફામાં રહસ્યોનો ભંડાર જુઓ રવિવારે રાત્રે 7:54 કલાકે ગ્રાઉન્ડ report.
Gujarat.
Vataman ચોકડી નજીક પૂરપાટ ટ્રક આવી રહ્યો હતો, ત્યારે જ અચાનક જ ટ્રક ચાલકે સ્ટીયરિંગ પર કાબુ ગુમાવ્યો હતો. પૂરપાટ આવતો ટ્રક પલટી મારી સિગ્નલ ક્રોસ કરી રોડની સાઈડમાં જઈ ધડાકાભેર પડ્યો હતો. અચાનક જ ટ્રક પલટી મારી 5-10 ફૂટ સુધી ઢસડાતા લોકોમાં નાસભાગ મચી ગઈ હતી. રોડની સાઈડમાં ઉભેલા લોકો પણ જાણે મોત આવ્યું હોય તે રીતે ટ્રક નીચે લોકો દબાઈ ગયા હતા. 4થી વધુ લોકોને ગંભીર ઇજા પહોંચી, જ્યારે એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત થયું છે. ઇજાગ્રસ્તોને સારવાર માટે ધોળકા ખસેડાયા. એટલું જ નહીં, ટ્રક ચાલકની બેદરકારીના કારણે લારી ગલ્લાવાળાઓને મોટું નુકસાન થયું છે. રોડની બાજુમાં ઉભેલી લારીઓ પણ તૂટી ગઈ હતી. ટ્રક પલટી જતા રોડ પર ટ્રાફિક જામ થયો હતો. મોટી સંખ્યામાં લોકો એકત્ર થયા હતા. ટ્રકને ઊભો કરવા માટે ક્રેનની મદદ લેવી પડી હતી. મહા મહેનતે ટ્રકને રોડની સાઈડમાં ઊભો કર્યો હતો.
મહેસાણાના મંડાલી નજીકના ભંગારના ગોડાઉનમાં આગ લાગી હતી. અમદાવાદ મહેસાણા હાઈવે પર આવેલા ગોડાઉનમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. કોઈ કારણોસર ભંગારનું ગોડાઉન ભડભડ સળગવા લાગતા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. મોટી સંખ્યામાં લોકોએ આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ આગે જોતજોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા 3 ફાયર બ્રિગેડની ગાડીઓને બોલાવવાની ફરજ પડી. ફાયર બ્રિગેડના જવાનોએ કલાકો સુધી પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. આગ એટલી ભયાનક હતી કે ધુમાડાના ગોટે ગોટાથી આકાશ કાળું ડિબાંગ થઈ ગયું હતું. લગભગ 2 થી 3 કિલોમીટર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા દેખાયા હતા. મહેસાણાવાસીઓ ઘર બંધ કરીને જતા હોય તો સાવધાન રહેજો. મહેસાણા અને કડીમાં ચડ્ડી બનિયાનધારી ગેંગનો ફરી એકવાર આતંક સામે આવ્યો. ચોર ટોળકીએ બંધ ઘરને નિશાન બનાવવાનું શરૂ કર્યું છે. ચડ્ડી બનિયાનધારી ગેંગ કડીમાં મોડી રાત્રે ઘરમાં ત્રાટકી હતી, ચોરી કરીને ફરાર થઈ ગઈ. તસ્કરોએ બંધ મકાનને નિશાન બનાવ્યું. બંધ મકાનમાં એક બે નહીં 3 ચોર ત્રાટક્યા હતા અને ઘરમાંથી 2,40,000ના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા. જ્યારે પરિવાર ઘરે આવ્યો તો તેમની આંખો ચાર થઈ ગઈ. ઘર આખું વેરવિખેર કરી નાખ્યું. તિજોરીનું એક એક ખાનું ખોલી ચોરો બધું